નોંધણી કરાવેલું છે ને તમારું ટ્યુશન ક્લાસ?
હા, એ હોય, એ નગરપાલિકા નોંધણી હોય અમારી પાસે.
નગરપાલિકા નોંધણી નહીં, શિક્ષકની વાત કરું છું.
હા,
હવે કાયદેસર લડી લઈ.
કેમ કાયદેસર?
એ હું કરીને બરાબર.
તો હવે તમે જો તમારા છોકરાનું ઉપયોગ થઈ ગયેલા છોકરા આપો.
શિક્ષણ વિભાગમાં અને નગરપાલિકામાં તમારા જે કઈ નિયમો. હલો,
હા વસંતભાઈ, જય ભીમ.
જય ભીમ.
હા, મહેશભાઈ નો ફોન આવ્યો હતો, હું શાળા બોલું છું.
હા હા, આવ્યો તો બે દી બે દી પેલા આવ્યો તો.
હા હા.
બોલો, શું હતું?
એ આપડે ઓલા છોકરા નવોદયમાં બેહાડ્યો હતો ને લાઠી રોડે,
હા
એટલે ત્યાં મેં એની પંદર હજાર ફી ભરી હતી.
હા.
એટલે એક મહિનો ભણવા ગયો તો એને કંઈક માર્યો ને તાવ આવી ગયો હતો એને
કોણે માર્યો હતો?
છોકરાને ત્યાં સ્કૂલે
હમ
સાહેબ કોઈ માર્યો હશે એને.
બરાબર.
એટલે ઈ બીકમાં બીકમાં પછી કઈ જાતો નહીં.
હા,
એક મહિનો ગયો તો તો છ મહિનાનો કોર્સ હતો ને એમાં કાંઈક ત્રેવીસ હજાર ફી થતી હતી એની, એમાં પંદર તો મેં ભર્યા હતા
પંદરસો કે પંદર હજાર?
પંદર હજાર.
હા
એટલે પંદર હજાર ભર્યા મેં. એટલે એક મહિનો ગયો તો મેં પછી જાતો નહીં કે એટલે સાહેબને રિક્વેસ્ટ કરી બે ત્રણ વાર,
હા હા
તો એ હરખો જવાબ આપે નહીં. પછી હમણાં બે બે દી પેલા એને મેં એને વાત કરી તો એને ત્રણ હજાર મને ખાલી રિટર્ન મોકલ્યા કે હું તમને ફી પાછી આપી દઈ એમ કરી કરીને થોડાક દિવસ એક મહિનો લબડાયો.
હા.
પછી મને કે હવે ત્રણ હજાર તમારા એ કે બાકી થાય નીકળે, ખાલી ત્રણ હજાર મોકલ્યા મને.
મને નંબર મોકલો સાહેબનો અને તમારા છોકરાનું નામ ને એ બધું મોકલો.
કે હાલો આવો મોકલો.
હા, મને વોટ્સઅપ કરો.
એ હા.